ભાજપ શાસિત અરવલ્લી જિલ્લા પંચાયતમાં ડીડીઓ અને જિલ્લા પંચાયત સભ્યો વચ્ચે આંતરિક ડખો થઈ રહ્યો છે. જિલ્લા પંચાયત સભ્ય ડીડીઓ દીપેશ કેડિયા પર ભાજપના જિલ્લા પંચાયતના સભ્યો સાથે સંકલન ન કરવાનો આરોપ લગાવી રહ્યા છે.
ભાજપ શાસિત અરવલ્લી જિલ્લા પંચાયતમાં ડીડીઓ તેમજ જિલ્લા પંચાયતના સદસ્યો વચ્ચે અંદરો અંદર ખટરાગ સામે આવી રહ્યો છે. જિલ્લા પંચાયતના સદસ્યો દ્વારા ડીડીઓ દીપેશ કેડિયા સામે આક્ષેપ કરવામાં આવી રહ્યો છે કે ભાજપના જિલ્લા પંચાયતના સદસ્યો સાથે સંકલન નહીં રાખતા હોવાનો આક્ષેપ સદસ્યો દ્વારા કરવામાં આવ્યો છે. તેમજ આગામી તારીખ સત્યાવીસ માર્ચે યોજનાર સામાન્ય સભા રદ કરવા રજૂઆત થઈ છે. તેમજ બજેટ માટે યોજનાર સામાન્ય સભાનો બહિષ્કાર કરવામાં આવશે. આ બાબતે ડીડીઓને મળીને જિલ્લા પંચાયત સદસ્યોએ લેખિતમાં જાણ કરી હતી. તમામ સદસ્યો જિલ્લા પંચાયતના તમામ કાર્યકરોનો બહિષ્કાર કરશે. જિલ્લા પંચાયત પ્રમુખ, ઉપપ્રમુખ, ચેરમેનો અને સદસ્યો તમામ મિટિંગનો બહિષ્કાર કરશે. તેમજ બદલી સહિતની કામગીરીમાં સંકલનના અભાવનો આક્ષેપ જિલ્લા પંચાયતના સદસ્યો દ્વારા કરવામાં આવ્યો છે.
રાઠોડ નિર્ભયસિંહ બહાદુરસિંહ, અરવલ્લી જિલ્લા પંચાયત ઉપપ્રમુખ. આજે અમે તમામ સદસ્યશ્રીઓ, પ્રમુખશ્રી બધા મળ્યા હતા અને દરેકે નક્કી કર્યું કે જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રીને મળી અને લિખિતમાં જાણ કરી છે કે સત્યાવીસ તારીખે જે બજેટની મિટિંગ છે એ મિટિંગ કેન્સલ કરી અને આગામી દિવસોમાં અમારા સદસ્યોશ્રીઓ, ચેરમેનશ્રી, પ્રમુખશ્રીના સંકલનમાં કોઈ કર્મચારીઓ રહેતા નથી, તો અમને આ બદલીઓને એવું કરતા હોય તો પણ અમને કોઈ પણ પ્રકારની જાણ નથી કરતા. એના કારણે અમે આ મિટિંગ બંધ રાખી છે અને બધાએ અમે એવું નક્કી કર્યું છે કે જિલ્લા પંચાયતના કોઈપણ કાર્યક્રમમાં સદસ્યશ્રીઓએ, ચેરમેનશ્રીઓએ, પ્રમુખશ્રીએ કોઈએ હવે હાજર રહેવું નહીં.
ડામોર પ્રિયંકાબેન સુભાષભાઈ ડામોર, અરવલ્લી જિલ્લા પ્રમુખ. જે અરવલ્લી જિલ્લા પંચાયતમાં જે જિલ્લા વિકાસ અધિકારી શ્રી એ અમારા સંકલનમાં તમામ શાખાઓ અમારા સંકલનમાં કોઈ રહેતા નથી, તેથી અમારા જિલ્લા સદસ્યશ્રીઓ, ચેરમેનશ્રીઓ અને હું પ્રમુખશ્રી તરીકે સામાન્ય સભાનો બહિષ્કાર કર્યો છે અને અમે કોઈ પણ મિટિંગમાં હાજર રહેશું નહીં.
આગામી કોઈ જિલ્લા પંચાયતનો સરકારી પ્રોગ્રામ થશે એમાં હાજર?
આગામી કોઈ પણ જિલ્લા પંચાયતનો સરકારી કાર્યક્રમ થશે તો અમે હાજરી આપશું નહીં.
તમારી માગણી શું છે?
માગણી અમને જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ અને ચેરમેનશ્રીઓ અને નું માન સન્માન જળવાતું નથી.
ઓકે.